એકસો વર્ષ પછી ચૈત્ર નવરાત્રિ પર આદિ શક્તિનો અદ્ભુત સમન્વય થશે. રાણીની કૃપાથી આ ચાર રાશિના સૂતેલા ભાગ્ય જાગી જશે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે એકસો વર્ષ પછી ચૈત્ર નવરાત્રિ પર માતા રાણીનો અદ્ભુત સંયોગ સર્જાવા જઈ રહ્યો છે, જે બાર માંથી ચાર રાશિના સૂતેલા ભાગ્યને જગાડશે. આ ચાર રાશિના લોકોના જીવનમાં માત્ર ખુશીઓ જ રહેવાની છે. હવે માતા રાણીની કૃપાથી ચાર રાશિઓ કરોડપતિ બનવા જઈ રહી છે. ચૈત્ર નવરાત્રિથી ચાર રાશિના સારા દિવસો શરૂ થવા જઈ રહ્યા છે. હા મિત્રો, આ વખતે શક્તિની ભક્તિનો નવ દિવસનો તહેવાર ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચથી શરૂ થશે. જ્યોતિષ પંચાંગ અનુસાર ચૈત્ર નવરાત્રિ બે હજાર પચીસ રવિવારથી શરૂ થઈ રહી છે અને આ વર્ષે મા દુર્ગા હાથી પર સવાર થઈને પૃથ્વી પર આવશે. મિત્રો, ધાર્મિક માન્યતા મુજબ માતા રાણી હાથી પર બિરાજમાન છે. આ મુજબ હાથી પર માતા રાણીનું આગમન ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. હાથી સુખ, સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક છે અને જ્યારે દેવી દુર્ગા તેના પર સવાર થઈને આવે છે ત્યારે તેનું વિશેષ મહત્વ હોય છે. ખાસ કરીને ખેડૂતો માટે તે સારી લણણી અને પર્યાપ્ત વરસાદની નિશાની છે. આ સાથે ધાર્મિક માન્યતા મુજબ આ યોગ દેશની અર્થવ્યવસ્થા માટે ફાયદાકારક છે. તે વ્યવસાયમાં સ્થિતિ અને પ્રગતિને મજબૂત બનાવે છે. મિત્રો, શાસ્ત્રોમાં માતાના આ સ્વરૂપને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરનાર તરીકે વર્ણવવામાં આવ્યું છે. નવરાત્રિના સમય દરમિયાન ભક્તો ઉપવાસ, પૂજા, હવન અને અન્ય ધાર્મિક વિધિઓ દ્વારા માતા રાનીના આશીર્વાદ મેળવવાનો પ્રયાસ કરે છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આ હિન્દુ કેલેન્ડર મુજબ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની ચૈત્ર નવરાત્રિ પ્રતિપદા તિથિ ઓગણત્રીસ માર્ચે સાંજે ચાર વાગીને સત્તાવીસ મિનિટ વાગ્યે શરૂ થશે. તે જ સમયે આ તારીખ ત્રીસ માર્ચે સમાપ્ત થશે, બપોરે બાર વાગીને ઓગણપચાસ મિનિટ કલાકે થશે. મિત્રો, કેલેન્ડર જોઈએ તો આ વર્ષે ચૈત્ર નવરાત્રિ ત્રીસ માર્ચ બે હજાર પચીસમી શરૂ થશે અને સાત એપ્રિલ બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. મિત્રો, આ વખતે વિક્રમ તે ખૂબ જ ખાસ માનવામાં આવે છે કારણ કે એકસો વર્ષ પછી આ દિવસે પાંચ ગ્રહોનો સંયોગ થવાનો છે. વાસ્તવમાં આ દિવસે ચંદ્ર, શનિ, બુધ, રાહુ અને સૂર્ય મીન રાશિમાં હોય છે. આ જોડાણથી બુધ આદિત્ય યોગ અને માલવીયા રાજયોગ સર્જાશે. આ શુભ સંયોગોને કારણે વિક્રમ સંવત ચાર રાશિઓ માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
તેથી મિત્રો, ચાલો જાણીએ આ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે જે એકસો વર્ષ પછી માતા રાનીના ચમત્કારિક સંયોગના કારણે આ રાશિના જાતકોને ચૈત્ર નવરાત્રિથી લાભ થશે. ચૈત્ર નવરાત્રિથી ધન રાશિના જાતકોને લાભ મળવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા માતા રાણીના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં મા દુર્ગાને હૃદયપૂર્વકનો જય જયકાર કરવો જોઈએ અને વિડીયોને લાઈક કરવો જોઈએ. ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો, જેથી મા દુર્ગાના આશીર્વાદ હંમેશા તમારા બધા પર બની રહે અને તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓ દૂર થાય. માતા રાણીની કૃપાથી અંત કરી શકે છે. એક મકર. મકર રાશિવાળા લોકો, અમે તમને જણાવી દઈએ કે આ નવરાત્રિ પર મા દુર્ગા તમારા પર ખૂબ કૃપા કરે છે. તમે ખુશ છો કે માતા રાણીના આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. હા મિત્રો, એકસો વર્ષ પછી જન્મ લેનારી રાણીના સંયોગથી તમે અમીર બનવા જઈ રહ્યા છો. તમારું ના ચૈત્રી નવરાત્રિ જીવનમાં ખુશીઓ લઈને આવવાની છે. સાથોસાથ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમે છેલ્લા કેટલાક સમયથી સ્વાસ્થ્ય સંબંધિત કોઈ પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. દેવી દુર્ગાના આશીર્વાદથી તમામ સમસ્યાઓનો અંત આવશે. આ ચૈત્ર નવરાત્રિથી મકર રાશિવાળા લોકોની આવકમાં પણ વધારો થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જબરદસ્ત સુધારો થશે. માતા દુર્ગાજીની કૃપાથી ત્રણ રાતમાં તમારી ચાર ગણી પ્રગતિ થશે. બીજી તરફ, મકર રાશિવાળા લોકો તેમના બાળકોની પ્રગતિ જોઈને તમારી પસંદીદા મેળવશે. સાથે જ અમે તમને મકર રાશિના લોકોને જણાવી દઈએ કે જે લોકો કામ કરે છે તેમને પ્રમોશન મળશે. આ નવરાત્રિ તેમના જીવનમાં ખુશીઓ લાવે, પ્રભુત્વ મેળવશે. તે જ સમયે મકર રાશિવાળા લોકોનું પારિવારિક જીવન તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચેનો પ્રેમ વધારશે. આ કારણે તમે વાણીને પણ અસર કરી શકે છે. આ રાશિવાળા લોકો જરૂરિયાતમંદ લોકોને ઘણી મદદ કરશે. તમામ સભ્યો વચ્ચે સારો સંકલન અને સહકારની ભાવના જોવામાં આવશે. તમે તમારા પ્રિય મિત્ર સાથે સારો સમય પસાર કરશો. માતા દુર્ગાના આશીર્વાદ તમારા પર છે. આ નવરાત્રિ તમારા માટે ખુશીઓ લઈને આવી રહી છે. હા મિત્રો, દેવી દુર્ગાને પ્રસન્ન કરવા માટે આ નવરાત્રિમાં નાની છોકરીઓને ભોજન કરાવો. માતા દુર્ગાના આશીર્વાદ તમારા પર વરસશે અને તમારા જીવનમાં ખુશીઓ લાવશે. બે કુંભ. કુંભ રાશિના લોકો, અમે તમને જણાવીએ કે એકસો વર્ષ પછી માતા રાનીની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે.
માં દુર્ગા તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે. માતા મહારાણીના આશીર્વાદથી તમારો દિવસ નવરાત્રિથી બદલાઈ જવાનો છે. આ સમય તમારા માટે વરદાનથી ઓછો સાબિત થવાનું નથી. હા મિત્રો, માતા રાણીના આશીર્વાદથી તમને નવરાત્રિના પહેલા દિવસથી માતા શૈલપુત્રીના આશીર્વાદ મળવાના છે, જે તમારા જીવનમાં ખૂબ જ આશીર્વાદ લઈને આવશે. માતા રાણીના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગો ખુલવા જઈ રહ્યા છે, જેના કારણે કુંભ રાશિના લોકોની આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. તે સારું થવાનું છે. ત્રીસમી માર્ચનો તમારો દિવસ આશીર્વાદ અને સન્માનનો રહેશે. સાથે જ તમને જણાવી દઈએ કે કુંભ રાશિના જાતકોના ભાગ્યનો સાથ મળવાથી બધા અધૂરા કાર્યો પૂરા થશે અને તમને નવો બિઝનેસ શરૂ કરવાની તક મળશે. જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ પાલન કરશે અને તમામ જરૂરિયાતોનું પણ સંપૂર્ણ ધ્યાન રાખશે. તેમજ કોમર્શિયલ લાભ મેળવવા માટે તેઓ દરેક પગલું સમજી વિચારીને ઉઠાવી શકશે અને તેથી તેઓ પોતાનું સ્થાન બનાવી શકશે. જો આપણે નોકરી કરતા લોકોની વાત કરીએ તો એક દુર્લભ સંયોગથી નવરાત્રિના એકસો વર્ષ પછી તમને કોઈ અન્ય કંપની તરફથી સારી આવકની ઓફર મળી શકે છે, જે તમને તમારી કારકિર્દીમાં પ્રગતિ કરવામાં મદદ કરશે. સામાજિક કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત કરશો અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. તમારું નામ અને પ્રતિષ્ઠા વધશે. માતા મહારાણીની કૃપાથી આ નવરાત્રિ તમારા જીવનમાં ખુશીઓ લાવશે. હા મિત્રો, આ નવ દિવસોમાં તમે ખૂબ પૈસા કમાઈ શકશો. માતા રાણીની કૃપાથી દેવી લક્ષ્મી પણ તમારા ઘરમાં ધનની વર્ષા કરશે, જેથી તમારા બાકી રહેલા તમામ કામ પૂર્ણ થશે. તમને તમારા માતા પિતા તરફથી આશીર્વાદ મળશે અને તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. જીવનસાથી સાથે મિલકત ખરીદવી, તમે કોઈ યોજના બનાવશો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે લાંબા સમયથી વર કે વરની શોધ કરી રહ્યા છો, તો આ નવરાત્રિમાં માતા રાનીના આશીર્વાદથી તે સપનું પણ તમારું પૂર્ણ થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જો તમારે કોઈ ઈચ્છા પૂરી કરવી હોય તો માતા રાનીના મંદિરમાં જઈને માતા રાનીને સોળ આભૂષણો ચઢાવો. માતા રાણીની કૃપાથી તમને ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળશે. ત્રણ તુલા તુલા રાશિના લોકો, અમે તમને જણાવીએ કે આ ચૈત્ર નવરાત્રિ તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થવા જઈ રહ્યું છે.
હા મિત્રો, માતા દુર્ગાના આશીર્વાદથી આ નવરાત્રિ તમારા માટે વરદાનથી ઓછી સાબિત થશે. હા મિત્રો, આ નવરાત્રિ તમારી જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો થશે, જે તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. નવરાત્રિ દ્વારા તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થવા જઈ રહી છે. માતા દુર્ગા પોતે તે ઘરમાં બેસી જવાની છે. તમને જણાવી દઈએ કે આ ચૈત્રી નવરાત્રિમાં બિનારોગ્યપ્રદ લોકોના સ્વાસ્થ્યમાં જબરદસ્ત સુધારો થવા જઈ રહ્યો છે. કોઈપણ વ્યક્તિ જે લાંબા સમયથી સ્વાસ્થ્ય વિશે ચિંતિત છે, તેઓ ચિંતિત હતા કે માતા રાણીના આશીર્વાદ તેમના પર વરસશે, જે તેમની સમસ્યાઓ દૂર કરશે. માતા રાણીના આશીર્વાદ સાથે આ નવરાત્રિ કારકિર્દીમાં ઉત્તમ પરિણામ આપે છે, જેના કારણે તુલા રાશિના લોકો માટે નવરાત્રિના આ નવ દિવસ ખૂબ જ શુભ સાબિત થવાના છે. તે જ સમયે તુલા રાશિના લોકોને દેવી માતાના આશીર્વાદથી અદ્ભુત લાભ મળશે. તમને કહેવા માટે તમારો આવનાર સમય તમને ઘણો લાભ આપે. તેની સાથે આ સમયે તમારી આવકમાં વધારો થશે. તમને જણાવી દઈએ કે તમારા બધા પેન્ડિંગ કામ માતા કરશે, રાણીના આશીર્વાદથી પૂર્ણ થશે. આ સમયે તમને અચાનક ધન લાભ થશે અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો અંત આવશે. કોઈપણ વ્યક્તિ જે લાંબા સમયથી સંપત્તિ ધરાવે છે, સંબંધિત સમસ્યાઓથી ચિંતિત હતા, તેમની સમસ્યાઓનું નિરાકરણ આવશે. માતા શૈલપુત્રીના આશીર્વાદથી તુલા રાશિના લોકો પર ધનની વર્ષા થશે અને તેમના જીવનમાં ઉન્નતિ આવશે, ખુશીઓથી ભરાઈ જશે. તે જ સમયે શૈલપુત્રી મા દુર્ગાના આશીર્વાદથી નોકરિયાત લોકોને આ સમયે કોઈ મોટો કરાર મળી શકે છે, જે તેમના તણાવને દૂર કરશે. માતા રાણી તેમના આશીર્વાદથી તેમના અધૂરા સપના પૂરા થશે. તે જ સમયે જેઓ લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છે, તેમના અધૂરા સપના આ સમયે પૂરા થશે. આ ચૈત્ર નવરાત્રિ તેમનો દિવસ છે. વસ્તુઓ બદલાવાની છે અને તેનાથી તેમના ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તેમને ધંધામાં અચાનક ધનલાભ થશે. તે જ સમયે તુલા રાશિના લોકોને તેમના પરિવારમાં તે વિશે જણાવી તો શુભ કાર્યની સંભાવનાઓ બનશે અને તેમને કોઈપણ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે, જેના કારણે તેમનું ભવિષ્ય સારું રહેશે. તમે તમારા શબ્દોને પ્રભાવિત કરી શકો છો. તમને આ મહિને કોઈ મોટા કામમાં સફળતા મળશે. નવરાત્રિની શરૂઆત તમારા માટે ખૂબ જ સારી રહેશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે આ નવરાત્રિ તમારા જીવનમાં ખૂબ જ ખાસ રહેશે. માત્ર સુખ જ સુખ લાવશે. ચાર. મીન રાશિ. મીન રાશિવાળા લોકો તમને જણાવી દઈએ કે એકસો વર્ષ પછી નવરાત્રિ પર જન્માક્ષર બનશે.
તમને એક અદ્ભુત સંયોગથી ઘણો ફાયદો થવાનો છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે માતા મહારાણીની કૃપાથી તમારો સમય સારો અને તમારો દિવસ પસાર થવાનો છે. હા મિત્રો, જેના કારણે મીન રાશિના લોકોને મા દુર્ગાના નવ સ્વરૂપોની કૃપા મળવાની છે. આ સમયગાળા દરમિયાન સફળતાના ઘણા રસ્તાઓ ખુલવાના છે. તેમજ તમને જણાવી દઈએ કે માતા દુર્ગાના આશીર્વાદથી તમને આ નવ દિવસોમાં કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. હવે તમને તમારી મહેનતનું ફળ મળશે, જેના કારણે માતા રાનીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે અને આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને પ્રાપ્ત થશે. મોટી સફળતાઓ પ્રાપ્ત થશે. આ સમયગાળા દરમિયાન તમારી કારકિર્દીમાં સફળતાનો માર્ગ ખુલશે. હા મિત્રો, આ ચૈત્રી નવરાત્રિ તમારા માટે ખૂબ જ સારી સાબિત થશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકો ટેક્સ સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમની સમસ્યાઓનું નિરાકરણ કરવામાં આવશે. આ નવરાત્રિમાં દેવી દુર્ગા તમને આશીર્વાદ આપે. આખું ઘર પરિવાર પર નિર્ભર છે. હા મિત્રો, આની મદદથી તમે તમારા ઘરમાં કોઈ મોટી શુભ ઘટનાનું આયોજન કરી શકો છો. દેવી દુર્ગાની કૃપાથી તમે ધાર્મિક કાર્યોમાં સફળ થશો. તમે ઉત્સાહપૂર્વક ભાગ લેશો અને ગરીબ અને અસહાય લોકોની ખૂબ મદદ કરશો, જેના કારણે તમને ઘણું પુણ્ય મળશે. માતા દુર્ગાના આશીર્વાદ તમારા પર છે, જેના કારણે ગરીબોનું કલ્યાણ તમારા હાથમાં થવાનું છે. જો વેપારીઓની વાત કરીએ તો તેમને પણ આ નવરાત્રિથી ઘણો ફાયદો થશે. તમારો વ્યવસાય દેશ વિદેશમાં વિસ્તરશે અને તમારા જીવનમાં તેજી આવશે. તમે ઘણા પૈસા કમાઈ શકશો અને ભાગીદારી કરનારા લોકોને પણ ઘણો ફાયદો થશે. શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકો માટે સમય સારો છે. આ નવરાત્રિ દેવી દુર્ગાના આશીર્વાદ સાથે જીવનમાં ખુશીઓ લઈને આવશે. હા મિત્રો, તે જ સમયે તે તમામ મહિલાઓ કે જેઓ લાંબા સમયથી બાળકની ઈચ્છા કરી રહી હતી, આ ઈચ્છા બહુ જલ્દી પૂરી થવા જઈ રહી છે. આ નવ દિવસની નવરાત્રિ તમારા જીવનમાં ખુશીઓથી ભરી દેશે. મા દુર્ગાની હાથી પર સવારી સુખ અને સમૃદ્ધિ આપનારી છે. હા મિત્રો, આ સમય તમારા હાથમાં લો, તેને જવા દો નહીં, કારણ કે આ સમય વરદાનથી કંઈ ઓછો નથી, જે તમારા માટે ખૂબ જ ફળદાયી સાબિત થશે. આ ચાર ભાગ્યશાળી હતા. દેવી દુર્ગાના અદ્ભુત સંયોગના કારણે એકસો વર્ષ પછી લાભ પ્રાપ્ત કરનાર ભાગ્યશાળી રાશિઓ.
આ ચાર રાશિઓનું ભાગ્ય ચમકશે. તો મિત્રો, તમે તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને અમને ટિપ્પણી કરીને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી માતા મહારાણીનો જય જયકાર કરો અને વિડીયોને લાઈક કરો, ચેનલ પર સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી માતા મહારાણીના આશીર્વાદ હંમેશા તમારા જીવનમાં રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ અને પડકારોનો અંત માતા મહારાણીના આશીર્વાદથી થઈ શકે. આભાર.